સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરશો એટલે લાઈક થઈ જશે, તો બધા લાઈક કરજો અને પિન આઈડીને પણ બધા સપોર્ટ કરજો, તમે રિટર્ન આપી દેશે. પિયુબેન કહે છે ડોન બકરી બની ગયા. નવા મિત્રો હોય તો લાઈક કરો મારા વાલા. Thank you ભાઈ અનિલભાઈ. બધા લાઈવ વિડીયોને લાઈક કરજો. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરશો એટલે લાઈક થઈ જશે, તો લાઈક કરવાનું ભૂલતા નહીં. હમ શેર હે શેર એવું દિગ્વિજયભાઈ કહે છે. પિયુબેનની આઈડી સબસ્ક્રાઈબ કરી બેન. રાહુલભાઈ, લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો. પેલા સ્ક્રીનને ડબલ ટેપ કરશો એટલે લાઈક થઈ જશે. રાહુલભાઈ, લાઈક કરી દેજો ભાઈ. કોમલ કોમલબેન, જય માતાજી બેન. દેવસીભાઈ, જય માતાજી. દેવસીભાઈ વાઘેલા, જય માતાજી દેવસીભાઈ. રાજેશભાઈ રામાવત, જય માતાજી ભાઈ રાજેશભાઈ. રાહુલભાઈ, thank you પેલા તમે લાઈક કરી છે. Thank you ભાઈ રાહુલભાઈ. જય લીમડાવાળા, જય લીમડાવાળા. આપણું લાઈવ જોઈ રહ્યા હોય ને કોમેન્ટ કરી રહ્યા હોય ને લાઈક ભૂલાઈ ગયું હોય તો લાઈક કરી દેજો. હા બેન, એવું ગોગા સરકાર કર્યા છે. દિગ્વિજયભાઈ સરસ મજાના ઇમોજી મોકલીને સપોર્ટ આપી રહ્યા છે. શિવમભાઈ ગીરી બાપુ કહીને જોઈ રહ્યા છે. સ્ક્રીનને ડબલ ટેપ કરશો એટલે લાઈક થઈ જશે, તો લાઈક કરીને પિન આઈડીને સપોર્ટ કરજો બધાય. પિયુબેન કહેશે રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. ગીરી બાપુ હસતા હસતા જોઈ રહ્યા છે. જય લીમડાવાળા બાર બીજના ધણી મોરવાડ, જય બાર બીજના ધણી મયુરભાઈ. જમી લો એવું શિવમભાઈ કહે છે, હસી રહ્યા છે. દિગ્વિજયભાઈ કહે છે ડોન આયો ઓર બડે ભૈયા ભાગ ગયે ક્યાં?
દાહોદ સતરામપુરથી રાહુલભાઈ, તમે મારું લાઈવ જોઈ રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. પહેલા ગોપાલભાઈ મકવાણા, જય માતાજી ભાઈ ગોપાલભાઈ, જય માતાજી. શિવમભાઈ કહે છે અચ્છી બાત હે કહીને હસી રહ્યા છે. ખૂણામાં જવાની મનાઈ છે હો એવું દિગ્વિજયભાઈ કહે છે. ગોપાલભાઈ મકવાણા, જય માતાજી ભૈલા, જય માતાજી. ગિરિબાપુ કહે છે ના કલેજા, હું જમવા બેઠો છું. શિવમભાઈ કહે છે હું આરામ કરું છું એવું. શું ખાવા બેટા મોટા ભાઈ એવું દિગ્વિજયભાઈ કહે છે. દિગ્વિજયભાઈ કહે છે શિવમભાઈ શું જમ્યા તમે? જય અલખ ધણી લીમડાવાળા દુખિયાનો દરબાર મોરવાડ. જય અલખ ધણી લીમડાવાળા મયુરભાઈ દુખિયાના દરબાર. રોટલી અને રોટલી શાક અને છાશ એવું ગિરિબાપુ કહે છે. શિવમભાઈ કહે છે ગિરિબાપુ જે જમે તે સેમ ટુ કહીને હસી રહ્યા છે. લાઈક કરજો ભાઈઓ બધા, લાઈવ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરશો એટલે લાઈક થઈ જશે. તખુભાઈ જોઈ રહ્યા છે સીસીટીવી કેમેરામાંથી. પિયુબેન કે છે દીકુ દીકુ આખો.